અમરેલી જિલ્લામાં અવારનવાર સિંહના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આજે વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ભાવનગર સોમનાથ હાઈવે ઉપર બે સિંહ રોડ ક્રોસ કરી રહ્યા હતા. ધોળા દિવસે સાંજના સમયે રોડ ક્રોસ કરી રહ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમરેલીના દરિયાકાંઠો એટલે રાજુલા જાફરાબાદ તાલુકો ગણવામાં આવે છે. આ વિસ્તારમાં અવારનવાર સિંહ શિકારની શોધમાં નીકળતા હોય છે. આજે વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપરનો આ વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં બે સિંહ રોડ ક્રોસ કરતા જોવા મળી રહ્યા છે. રાજુલા તાલુકાના કડિયાળી ગામ તેમજ આજુબાજુના હોટલ વિસ્તારની અંદર સિંહ રોડ ક્રોસ કરી રહ્યા હતા, જેનો વીડિયો વાયરલ થયો છે. હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકે પોતાના કેમેરામાં વીડિયો કેદ કર્યો હતો. રેવન્યુ વિસ્તાર તરફ સિંહ લટાર મારતા હોય છે, પરંતુ હવે હાઈવે ઉપર પણ સિંહ નીકળ્યા છે અને હાઈવે ઉપર સિંહ પસાર થતા હતા, જે સમયે એ કાર આવતી હોય અને કાર ચાલકનું ધ્યાન જતા જ બ્રેક મારી હતી. સાથે જ આ વિસ્તારમાં અવારનવાર સિંહના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર સિંહો રોડ ક્રોસ કરવાની આ પહેલી ઘટના નથી. અહીં અનેક વખત સિંહ રોડ ક્રોસ કરતા હોવાના વીડિયો વાયરલ થયા છે. અવારનવાર સિંહ આ વિસ્તારમાં પસાર થતા હોય છે, જેથી સિંહના વીડિયો અવારનવાર વાયરલ થતા હોય છે. ત્યારે આજે વધુ એક સિંહનો વીડિયો રોડ ક્રોસ કરતા વાયરલ થયો હતો. લટાર મારતા સિંહનો વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો રાજુલા તાલુકાના કડિયાળી ગામ પાસેનો હોવાનું સામે આવ્યું હતું. રોડ ઉપર પસાર થતા વાહન ચાલકે પોતાના કેમેરામાં આ વીડિયો કેદ કર્યો હતો. વીડિયો વાયરલ થયો છે. તો સાથે જ ધારી ગીર પૂર્વે ડિવિઝન દ્વારા સ્થાનિક લોકોને દિવસ દરમિયાન અથવા રાત્રિના સમયે ખેતીવાડી વિસ્તાર કે ગ્રામીણ વિસ્તાર કે રોડ રસ્તા ઉપરથી વન્ય પશુઓ પસાર થાય તો જેને છંછેડવા નહીં, તેમજ નજીકના વન વિભાગના અધિકારી અને કર્મચારીને જાણ કરવા અપીલ કરવામાં આવી છે. આજે વધુ એક સિંહનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.